નમસ્કાર મિત્રો, ગુજરાતની ગાથા ચેનલમાં આપનું ફરી એક વખત હાર્દિક સ્વાગત કરું છું. ગણેશ ચતુર્થી નિમિત્તે અમે પણ અમારી શાળામાં ગણેશ ભગવાનની વિઘ્નહર્તાની સ્થાપના કરેલી, જેના ભાગરૂપે ગણેશજીને છેલ્લા દિવસે છપ્પન ભોગ નહીં પણ બસો ને સાઠ અલગ અલગ વસ્તુઓનો ભોગ મેં અમારી શાળામાં વિઘ્નહર્તા ગણપતિ દેવ ગણેશ બાપા ને ધરાવેલો, જેનો આજે એક વિસ્તારથી વિસ્તૃત કાર્યક્રમ રાખેલો. આપ જોઈ શકો છો કે શાકભાજીથી માંડી પછી ફરસાણ, કોલ્ડ ડ્રિંક્સ, સૂકો મેવો, અનાજ, અલગ અલગ ચોકલેટ્સ કે પછી મરી મસાલાઓ જે રોજ બરોજ વપરાતા હોય એ તમામ પ્રકારનો ભોગ આપ જોઈ શકો છો કે ગણપતિ બાપાને આપણે ધરાવેલો છે. બરાબર છે. પછી એમાં તમામ પ્રકારના બિસ્કિટ આવી જાય છે, તમામ પ્રકારની ચોકલેટ્સ છે, તમામ પ્રકારનું ફરસાણ જે હોય છે, ગાંઠિયાથી માંડી, ખમણથી માંડી, સેવથી લઈ જલેબીથી લઈને તમામ પ્રકારના ફરસાણ અહીં ધરાવેલા છે. પછી તમામ પ્રકારની ચોકલેટ જે બજારમાં મળે છે એનો પણ અહીં ભોગ વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવેલો છે. ફરસાણ છે તમામ પ્રકારનું, ગાંઠિયા, સેવ, મમરાથી લઈ અને કોલ્ડ ડ્રિંક્સ, દરેક જાતની કોલ્ડ ડ્રિંક્સ અહીં બાપાને ધરવામાં આવી છે. પછી દૂધ, દહીં, પૂજા માટેની થાળીઓ આપ અહીં જોઈ શકો છો કેવી વિદ્યાર્થીનીઓ છે એ સરસ મજાની શણગારીને લાવી છે અને વિદ્યાર્થીઓ પણ બહુ ઉત્સાહમાં કે આજે વિશેષ કાર્યક્રમ છે એવી રીતે તૈયાર થઈને આવી ગયા છે. અને આજ ખરેખર શાળામાં અદ્ભુત વાતાવરણ છે.
Where stress dissolves like foot.